જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ ભેહન તાર નાખી.
નાહી નાસી તો તારા હાથે નાખું.
તે જા લીએ હેડ, ખેતરમાં જા હેડ, વાઢીએ.
તમારે હવાય વાટતા હોય ના તાર.
અલ્યા, આટલી ઉંમરે હું તારો વાઢો જાય, તું શું કરે લ્યા? જા હેડ ઉપર હેડ.
વારે.
હા, આઈ ઊંઘી ગયા. એમ એમ તો પેલા ઝાડના પૂળા કેટલા 2000 ના ભાવના લાવ્યો તો, આ કોંચી પૂળા ખવડાવી રહ્યા, આ ઘેર ઊંઘી રહ્યા ને ઊંઘી રહ્યા.
આ ભોથામાં થોડું ખાતર નાખ્યું હતું તો સારું હતું. આ પીરો પડી ગયો તો હવે ખાતર નાખેલો સમ લીલો સમ ના થઈ જાય. લે, આ ચિયો વાઢી જેવો વાઢી પાહો નહીં, મારો છોકરો વાઢવા આવ્યો નહીં, કોઈ ઘેરથી વાઢવા આવ્યું તો આ વાઢી ચિયો જેવો વાઢી. આ ચોક પેધ્યા લાગી હે, આ નક્કી દારૂડિયા જશે. આ એક ભાડો વાટી વાટીને જોઈને 10 રૂપિયા જે આલ્યા એ, પણ જો જે દારૂડિયો હોય જો હાથમાં આવી ગયો તો એના ટોટિયા હાથા નહીં મેલું. હું દારૂડિયા વાથી હેડવાનું બંધ કરી નખાયો.
એક તો કાકોય વહેલા કહેતા નહીં, તડકાના મેકલી દો. અરે અરે, જોકૈયા, હું કીધું તું કે કાકા આખે નાખો ખાતર બોથો, તે ના મોને આખી ખાતર વધારે ના નખાય. આ હવે આ બેઠી લઈ જવાનો ભોથો, ભેંસો કેટલી બધી બોધીને હું વાટી જવાનું, અને પા મને જ મેકલી દો. તારી આ મેહુલ કાકા જબ્બર મોટો મોટો થયો, અને ભાડો વાટી જ નાખું. આટલા બધા શું ખબર પડશે એવું દેખાતું જ નહીં કોઈ. ફટાફટ વાટી જાય ને, જો મેહુલ કાકો આવી જાય ને તો પાછા એક તો કજિયાર આવી તો. લે, આ તો ભૂલાય લે, જો નકર મર્યા.
એટલે હું છું?
ભૂંડ આવી તું
અલ્યા, ચોકન ભૂંડ આવી તું?
ખેતરમાં.
અલ્યા, તને ઢોર આવી છે તો ભૂંડી આવ્યો. હેડ ઉપર ચાલ લઈને હેડ.
કાકા જો ને, આ હાથ પર ભૂંડનું ટોળું જેટલું બધું હતું અને મને તો વાહન પડ્યું.
અલ્યા, હું રોજ ખેતરમાં તો મને કદી ભૂંડ નહીં દેખાતું, તને તોય દેખાડું. તને ઢોર જ આવે. ઉપર હેડ, ચાલ લઈને.
કાકા હાથું કહું ભાઈ, હું નહીં જવાનો ખેતરમાં ચાલ લેવા.
આ તું જા, આમ તો ફેર ભૂંડ આવે તો મને તું બોલાવવા આવજે. હું નહીં કહો તો હું નહીં. જા તું ચાલ લઈએ ઉપર.
અરે કાકા, તમને ખબર પેલા પાડોશી ગામમાં પેલા હવારે ઉઠીને ગયા હતા તે ચીરી નાખ્યા હતા ભૂંડે.
શું હતું?
એટલે કોઈ ચીરી નાખતા નહીં. આ તારો કાકો નહીં બેઠો તો ભૂંડ આવે તો તારો ટોકો પાડવા જ હાલ ચાલ લઈએ ઉપર.
કાકા, હું તમારે એક ના એક સુન, તમે છોકરા વગર રહો.
અલ્યા, આ તારા કાકા આખા જિંદગી વગડાવત ગાડી તો ભૂંડે મહી નહીં નાખ્યા. તું ચાર જ લે અને ભૂંડ આવે હું બેઠો જા.
કાકા, સાચું કહું હો.
અલ્યા હો તું તાર જા, હું બેઠો તાર ભૂંડ આવે ટોકો પાડવા આય. હા બેટા, જોર આવે એટલે કે ભૂંડ આવ્યું તે આવ્યું.
તો કાકો એ માનતા નહીં અને ભૂંડાઈ જતો રહ્યો તો સારું હો. ભૂંડ આવ્યું. ઓ, કેટલો બધો. આમાં કાકા કીધું તું કે ભૂંડ તોય માનતા નહીં. નહીં કાકા,
હે, હું થયું?
અરે ખાઈ જો તું, નેટ નેટ બચ્યો હું.
અલ્યા, હું આખી જિંદગી વગડા ગાડી કદી ભૂંડ જોઈ નહીં. એટલે ભૂંડ તને જ કેમ ભટકો?
કાકા, મારી માની શકો ભાઈ, હાચુકલું ભૂંડ હતું અને વાહન પણ
હે યા, તો મારે કોક કરવું પડશે.
હું નહીં જવાનો હોય ખેતરમાં બેતરમાં. જો
તું શાંતિ રાખ, આપણે બે બે ક્ષેત્રમાં જઈએ ને ના હોય તો ભૂંડ પકડવા વાળો ફોન કરીને બોલાવી લો.
કા, પણ હું નહીં આવું અંગાત, જો તમે કહી દઉં.
હા, શાંતિ રાખ. હલો, હા લાલભા બોલ્યા? ઓ પેલા ભૂંડ પકડો એ ને. ઓવે, હા હા, તો અમારા ક્ષેત્રો ભૂંડ આયા હી. ઓવે ઓવે, આ તો કે આખું ટોળું છે, 10 ભૂંડ શીખી કર.
10-15 જેવો હોય.
તમે તાર ઓથી લઈ જાઓ ને, અમારે કોઈ લેવું નહીં ભૂંડોનું તઈ તાર. ના ના, અમારે પૈસા નહીં જોતા તો તાર મફત આલે, પણ તમે લઈ જાઓ ઓથી. એટલે અમારે તો આ છોકરો બીબી બે ચાલ લેવા જતો નહીં અને મારા રાવણમ જવાનું હોય આખો દાડો, સીધી જવાનું. આવો ને હું તો ડાયરેક્ટ ખેતરમાં રોડવાળા. એટલે અમારા ગામના બસથી થોડા આગળ હેડજો ને, એટલે હું ક્ષેત્રમાં જ ઊભો હું. આવી જો. હા, એ હા લેટ.
કાકા કાકા, એટલે બાથમાં ગાડી ભૂંડ
હા, એટલે એ તો એ જમ્પ પકડતા હોય બહુ લઈ જાઓ એટલે માર તો શાંતિ કર.
એમને કહેતો ઈવન બીક ના લાગે.
હા, એટલે એ તો ઈવન આ તો લોકો કી કે ઈવન પરસેવો જેવો હોય, એટલા મેક મારતા હોય ને તે ભૂંડ ઈવન પરસેવો એટલા જ.
હા લ્યો, હું કહું તમે ના જતા હો હજર.
ના રે ના, હું થોડો ભૂંડ પકડવા તો એ માં તો ખાલી હું તો એ હંગાત આવું તારા.
ઓહો નક મારે તમે એક ના એક જ મારા બાપો હો.
એટલે આ તો બાપ તો બધો એક ના એક જ હોય, હું બધો તતીન બાપુ અહીં.
એટલે મારે એક એક સો એમ બાપડું. કાકા, મોય નહીં આવું હું.
હા, એટલે મોયની તો વાત કરી. આ તું કે હાહુ અંતા વળે તો આ ભોથાઈ નો તો કે ભૂંડ હંતો. લે
કાકા એક વાત કહું, આપણો પોથો તો ચો ભાડો થયો હતો તે હું પેલા મેહુલજી મોઈ ગયો.
હા.
ઓવે ઈમો હતો.
અલ્યા તા ચોરી કરવા હું તો શીખવાડ્યું કદી જાય, ચોરી કરવા તું ગયો તો?
કાકા આપણે છે ભાવ તો મૂકો વાંચતા આવું.
હા હેડ, કશો વાંધો નહીં, એક ભારો વાટ લાવે તો હું કહી દે મેહુલજી.
કાકા કાકા ની ભૂંડ
અલ્યા હું તો ભોથમ હતા, પણ માર ભોથા ન્યા નહીં, પણ પેલા આમાં ભાઈ રહ્યા ને ઈવન ભોથમ છી.
હવે કાકા હોભળો કી આય ના આય ભૂંડ ઘટાઈ દો કી, આપણે મોટો થાય વખો પાછી ના કરતા અત્યારથી ઘટાઈ દો કી.
હા ના ના, હવે આયા એ તો ઘટાઈ ના ચાડો.
બતાવો નથી.
તારા આપણે પોથો બચી ના જોય.
હા હા, એ આ ભોથમ હી
ભૂંડ મારા પોતા એમ
ઓ, પણ હું મોય નહીં આવું હો, તમાર એકલો કાઢવો પડશે.
તો બાર
હું એ કાકા મોય નહીં જવું.
કશો વાંધો ચિંતા ના કરે, બહાર ઉપર અમે મોં ગાડી લાવીએ ભૂંડ, બરોબર ને?
હા, એટલે તમને બીક લાગે એટલે તમને ફોન કર્યો તો.
એ તો આવશે, તમે કેહો ખરા કે આ મકાયો.
હા, તમારે ખાલી વાર રાખવાની.
હા, અમે આ ઉભા તો મોય તો.
હા
એ કાકા વાન દિક્કત નહીં લાગતી હોય
હા, એટલે આ તો પરસેવો જેવો હોય, ભૂંડ જેવો જ આખો. એટલે હું પરસેવો પેલી કરીને જ ભૂંડ નાહી જોઈ.
મેથી જ નહીં.
ઓ તણ
આ ધનુબા ક્યારે તો ગયું છે ભૂંડ ભૂંડ કોઈ કે ભૂંડ તો દેખાતું નહીં. અરે લે શંભુ, લે આ બાજુ ભૂંડ. હું તો આ બાજુ જલ્દી, આ ચોથા નંબરની ઓરમાં.
હા હા, આયો આયો, પણ હાલ જ આવું. હા, જવા દે મને.
ઓ તારે ભૂંડ
હા ચાલ
ધમકારો ભલા આદમી
તો કણ. હા,
પેલું દેખાતું.
એટલે ઓલે અરે બુરીઓ ભૂંડ.
હા, ભૂંડિયો ભૂંડ સતાન.
ઓ તારી પાછા વળ્યા. મને ખબર હતી આ ધનુબા વાળો નહીં જપ, ચોરમો ચોર છે આર્યો.
ઓ તારી ભૂંડ તમે હો
ના ના, પેલો ભૂંડ અંદર આવી ગયો એટલે ગાળતો તો.
કાઢતા તમે હડો બા બાર હડો હડો બાર.
ઓવા પણ ભૂંડ અંદર પેલું રહ્યું, પેલું રહ્યું.
હા,
ના ના, એ તો ગાડી આપણે બધા થઈને ગાડી.
એ ભૂંડ નીકળી જાવ બાર. હા હા, ત્યાં ધનુભા થઈ ગયા.
લે ધનભા,
આયો આયો.
કાકા હોય રાખજો, લૂચો ના પડે.
લે તો આ ભૂંડ.
અરે
આ રહ્યો ભૂંડ તમારો.
અરે
આ રે ભૂંડ.
લ્યા તે પી ગયા હું?
કેમ?
આ ભૂંડ દેખાય તો માર ભાઈ મેહુલજી.
કાકા તો ભૂંડ તો પકડી નહીં હોય.
એ અરે ભૂંડ.
લે આ
અલ્યા મગજ મગજ હક નહીં ઘડી પડી હું અમાર ભાઈને ભૂંડ ભૂંડ કરો હો.
લે ધનુભા, આરામાં બેઠા બીવરા હતા, હું હું અરે કરતા હતા.
ભૂંડા અવાજ આ કરતા હતા.
હેલે
હતા.
કાકા ખબર નહીં, હું તો અવાજ જ વાપરેલો તાર.
પૂછી જો, પૂછી જો.
અલ્યા તું કે 10-15 ભૂંડી હિંતાર.
એટલે બધું હલાવતો હતો મારા નજીક 10-15 જેવા તો હશી.
અલા તા અરે અલા હતા. આ ઓ ઝાડ અલા તા અરે.
અલ્યા મેહુલજી તમે તાર હું તાર અમારા છોકરાને બીવરાવો, ભૂસા વાટવા દેતા નહીં.
ધનુભા, ઓમાં વાત એવી હતી.
હા
વાહ તારી તો બેટો મારા ચેવા પેઢ્યા હે, પારકા ખેતરમાં ચાર વાઢી વાઢી લઈ જવી છે, આમ પછી ડેરીમાં બૈરા ભરી ભરી દૂધ લાવી અને કે અમારે ભેંસોનું આટલું દૂધ. એટલે આઈના ચોરી કરી કરીને તમે ભેંસોને ચાર ખવડાવો હો. પણ તમે જુઓ હું શું કરું હવે તમને. તમારા છોકરાનો લક્ષણ એવો હતો ને તાના એ બધું મારે કરવું પડ્યું, નકર કોઈ મને કોઈ શોખ નહીં થતો કોઈના છોકરો બીવડાવવાનો.
ના ના ખરી વાત છે.
ઓ તારી, આ અત્યાર સુધી આ ધોળા ભોડા વાળો ભૂંડ બીવડાવતો તો નહીં મને.
અલ્યા તન તો શરમ આપી જો શરમ. તું કોકના ખેતરમાં ભોથા વાટી મારી આબરૂ નું હું લ્યા?
કાકા એ તો બરોબર, પણ ઈવન કહેવાય આવું બધું નાટક જો કરવાના આવતો તો.
હવે પારકા ખેતરમાં ચોરી કરી પછી નાટક જ કરવો પડી તાન. તારા લીધે કોઈ સંબંધ બગાડવા ના જોયું હોય ને અંગાત હું.
કાકા હું તો કહું, અમે આ પકડવા બોલાય એમ બોલાય, આ ધોળ બોડાને ભરાઈ દો કે લઈને જોઈ.
અલ્યા મૂર્ખા તન શરમ આવે.
લઈ જો લઈ જો, નકર પછી ખોટો મારા હાથ ઉપડી જા હો.
જો આ ચોરી કરવા આવ્યો હિયો ખેતરમાં પરથી પાવો કે ફોડો.
હા, મારું GJ 24 official. હા.